આજે ધુળસિયા ખાતે વરુડી માતાજીની પવિત્ર જગ્યામાં ત્રણ પિયત સહકારી મંડળીઓ હોળી સંઘ, ધુળસિયા અને નાના વડાળા, આ ત્રણ મંડળીઓના શુભ ઉદ્ઘાટન પ્રસંગે આજે અહીં કાર્યક્રમ યોજાણો હતો, જેમાં રાજ્યના સહકારી પિયત સંઘના અધ્યક્ષ દેવસીભાઈ સવસાણી સાથે એના અધિકારીશ્રીઓ અને જામનગર તથા કાલાવડ તાલુકાના ખેડૂત આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સરકારની પોલિસી અનુસાર વધુ વધુ પિયત સહકારી મંડળીઓ બને અને વધુ વધુ ખેડૂતોને સિંચાઈનો આ મંડળીઓના માધ્યમથી લાભ મળે, ખેડૂતો સારી રીતે ખેતી કરી શકે એવા હેતુસર રાજ્યમાં પિયત સહકારી સંઘ વધુમાં વધુ પિયત સહકારી મંડળીઓ ની રચના કરવાનું કામ કરી રહ્યા છે. ત્યારે તેઓને શુભેચ્છા આપવા માટે અને આનો શુભારંભ કરવા માટે હું અત્રે અહીં આવ્યો છું. ખેડૂતોને સિંચાઈની વધુ સારી સવલતો મળી રહે એના માટે સરકારશ્રીની અનેકવિધ યોજનાઓની જાણકારી આ કાર્યક્રમમાં આપવામાં આવી હતી. અત્યારે સૌની યોજનાના માધ્યમથી રાજ્યના ખેડૂતોને સિંચાઈ માટે પૂરક પાણી મળવાનું શરૂ થયું છે. આ ઉપરાંત અહીંના જે સ્થાનિક સિંચાઈના ડેમો છે એના આધારિત વધુ વધુ પિયત મંડળીઓ થાય તો ડેમોના પાણીનો ખેડૂતો વધુ લાભ લઈ શકે, પાણીનો બગાડ અટકે અને વધુ વધુ ખેડૂતો પોતાના ખેતી કામ માટે સિંચાઈનો લાભ લઈ વધુ ઉત્પાદન મેળવી શકે એવા હેતુસર સરકારના અભિગમ મુજબ રાજ્ય સહકારી પિયત સંઘે સમગ્ર રાજ્યભરમાં વધુમાં વધુ પિયત સહકારી મંડળીઓ શરૂ કરવાનો એ કાર્યક્રમ કર્યો છે. એના ભાગરૂપે આજે ખૂબ સફળતાપૂર્વક આ કાર્યક્રમ અહીં સંપન્ન થયો છે.
વરુડી મુકામે ત્રણ પિયત મંડળીનું આજે લોકાર્પણ થયું અને કામગીરી શરૂઆત થઈ ગઈ છે. આ મંડળીથી અનેક ખેડૂતોને પિયતનું પાણી માટે, સિંચાઈ માટે ફાયદો થશે. આ મંડળી બનાવવાથી જે જે ફાયદા થાય છે એ અન્ય ખેડૂતો પણ આમાંથી પ્રેરણા લેશે. આ ખેડૂતોને ખૂબ ખૂબ અભિનંદન કે તમે એક સારું કામ કર્યું છે અને આ લોકાર્પણ આપણા કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં થયું છે.
જામનગર જિલ્લાના કાલાવડ તાલુકામાં ત્રણ પિયત મંડળીઓના ઓપનિંગના ભાગરૂપે આજે જે કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈના હસ્તે ત્રણેય મંડળીના ઓપનિંગ કરી અને આગળ દીર્ઘદ્રષ્ટિ ખેડૂતોના કલ્યાણ માટે લિફ્ટ ઇરિગેશન ગુજરાત ગાંધીનગરથી લિફ્ટ ઇરિગેશનના મારા સ્ટાફ સાથે અહીં હાજરી આપી અને સતત ખેડૂતોને આગળ ને આગળ આખું ગુજરાત લિફ્ટ ઇરિગેશનની ગુજરાત બને એવો દોર જે નરેન્દ્ર મોદીએ મને સોંપ્યો છે એ સતત આજે 326ને પાર કરી રહ્યો છું અને હજુ 33 જિલ્લામાં ઘણી બધી એવી જગ્યા છે કે ખેડૂતો પાણીથી વંચિત છે. સતત દિન પ્રતિદિન અહીંયા સર્વે કરી અને હજુ પ્રવાસ અમારો ચાલુ છે. અહીંના ખેડૂતોએ આજે 3 જ પિયત મંડળી બનાવી છે, પણ અહીં 10 ગામમાં પાણીનો પુરવઠો પૂરો થાય એવો ઓડિશાનો ડેમ પણ આવેલો છે. એટલે વધુ વધુ ખેડૂતોને આજની તારીખે નિવેદન કર્યું કે સૌ કોઈ ભેગા મળી સાથે મળી સહિયારો પ્રયાસ કરો. સહકારી મંડળી બંધાશે, તમે એકબીજાના સહકાર વિના ઉદ્ધાર થવાનો નથી. એટલે એકબીજા સજોડે રહી અને આ 8થી 10 ગામ છે, 10એ 10 ગામનું એક પણ છેવાડાનું ખેતર પણ બાકી ન રહે આવું મેં નજરે જોયેલું છે, થઈ શકે એમ છે. અને સૌ ખેડૂતો જે હાજરી આપી તમને મેં નિવેદન કર્યું અને પ્રયાસ કરવા માટે જ્યાં જરૂર પડે તો અમે અથવા અમારી ટીમ ગાંધીનગરથી અહીંયા તમને સહકાર આપશે આવું સૌને સૂચન કર્યું.
આજે જામનગર તાલુકાના ધોળસિયા ગામે 3 સિંચાઈ મંડળીના ઓપનિંગ અર્થે રાઘવજીભાઈ, કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ ગુજરાત રાજ્ય, એના હસ્તે આજે ખાતમુહૂર્ત હતું. અને આજે ગુજરાત રાજ્ય સિંચાઈ સંઘ જે દેવસીભાઈ સવસાણી 20 વર્ષ પહેલાં જેને આ અભિયાન હાથમાં લીધું કે એક પણ સિંચાઈ મંડળી નહોતી, એનો હું સાક્ષી છું. હું એના ભેગો ગાંધીનગર અવારનવાર જતો, ત્યારના મંત્રીશ્રીઓ, ઉર્જા મંત્રી સૌરભભાઈ પટેલ દરેકની મુલાકાત લઈ, વલ્લભભાઈ આપણે ગૌ સેવા સમિતિના કથિરિયા સાહેબ, વલ્લભભાઈ કથિરિયા, એની પાસે જતા ગૌશાળાના લાઇટના પ્રશ્ન લઈને, પાવરના પ્રશ્ન કે ભાઈ કોઈ દાતાઓ, આવું બધું દેવસીભાઈ આજ વર્ષો થયા, 12-15 વર્ષ તો હું સંકળાયેલ હતો, વર્ષો થયા આજ ખેડૂતો માટે ભેખ પહેરી પોતાના ખર્ચે પોતાની ગાડી, હું ખુદ એનો સાક્ષી. ત્યાર પછી ગાંડુભાઈ જોઈન્ટ થયા, ગાંડુભાઈની બધી હજી અવિરત પ્રવાસો ચાલુ. મંડળીઓ માટે પ્રોત્સાહન ખેડૂતોએ સમજવાની જરૂર છે કે આવા ભામાશાઓ આપણા માટે કેટલું બધું સિંચાઈને ઉપયોગી કામ કરી રહ્યા છે. સરકારમાંથી સહાયો લઈ આવે, સબસિડીની યોજના દાખલ કરાવે. આજે સંઘ ઊભો કરી દીધો, જે શૂન્યમાંથી સર્જન કર્યું દેવસીભાઈ. એટલે દરેક ખેડૂતોને પણ અમે કહીએ છીએ કે ભાઈ કોઈને પાઇપલાઇન નાખવી મનાઈ ન કરતા, બધાને સહકાર આપજો ને આવી ગામે ગામ મંડળીઓ ઊભી કરો. આવા લોકો તમારી સાથે જ છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.